હાય ગાઈસ, સ્વાગત છે મિત્રો આ મારા નવા મન સ્વાગત છે મિત્રો આ મારા નવા બ્લોગમાં. Welcome to my new blog. આપણે આજે કાંઈક નવું કરશું, કાંઈક ને કાંઈક આપણે નવું કરશું. હું થોડોક બીમાર પડી ગયો હતો એટલે બ્લોગ થોડોક મોડો આવ્યો, પણ સારો આવ્યો. તો કેમ છો બધા? બધા મજામાં હશે? બધા મજામાં જ હશે. Everything moment of enjoy life, મારે કહેવું ન પડે, બરાબર? તો બરોબર જ છે બધું, ઓકે. બાકી તો બધું આપણે તો ફર્સ્ટ ક્લાસ સી થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે ત્રણ અને આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, તો હવે કંઈક કરીશું, બરાબર? ને કાંઈક ને કાંઈક નવું બતાવશું, બરાબર? તો ચાલો ગોટું. તો મિત્રો આપણે અહીંયા બહાર હતા ને, તો એક મિત્ર કંઈક ટેકે ટેકે કરવાનું છે, મને તો કંઈ સમજાતું નથી, તમને કંઈક બતાવે તો હું તમને બતાવું. હા ભાઈ,
તેગે તેગે તેગે.
ઘર ભેગું થાને ભાઈ.
આ હું ટેકે ટેકે, આમાં આપણે કંઈ ખબર ન પડે. ટેકે ટેકે. મિત્રો હમણાં ઓલું ગીત આવેલું છે આપણે જીગાભાઈનું નવું ગીત છે, મસ્ત ગીત છે, તો આપણે એ ગાવાની પ્રેક્ટિસ કરીએ થોડુંક. ઓ એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તો લે બીજું
रुको जरा, सबर करो।
કોઈ ના આવે, તારા તો લે બીજું કોઈ ના આવે. કેવું લાગ્યું મિત્ર? જો કે આપણે તો
शाबाश बेटा, बहुत बढ़िया।
અવાજ સારો નથી, જેવું આવ્યું એવું.
તોયલ બુરાની માની પડે ફાટલો શું કે ક્યાં હાલે પછી આમાં ક્યાં ગયો હાલે ગયો.
હે મારો ભાઈ, તમારું કહો તો એમ છે ભાઈ, અહીંયા આવો તો વાતો તો બધી મરદાનગી મરગાન મરગાન મરદાનગીની થાય હો. મરદાનગીની, મરગાનગીની નહીં, મરગાદી મરગાનગીની મરદાનગી મરદાનગીની થાય. I am right?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
Okay, go તમે. તો મિત્રો આપણે કામ છે થોડુંક દળનું દરવાનું છે, તો દરી રાખીએ આપણે. દળનું દરવાનું આપણા ભાગમાં આવ્યું.
યો આનું દૂધ ઠલવું.
ઘઉં આવ્યા છે, આ એ દૂધ ઠેલવું છે, તમે જોઈ શકો છો.
યો.
આ દૂધ દૂધ ઠલવી નાખ્યું આપણે સુધીરભાઈએ, એ ઝીણકારી હતી, તમને તો ખબર છે. હવે આગળ પોતું પોતું તો મારવું જ પડે ને ભાઈ. એને દૂધ ઠલવી નાખ્યું, તમે જો.
તો આપણે આગળ જોવું, થોડુંક કામ કરી લઈએ. હજી ચાલુ કર્યું નથી. તમે આ આ બધું આ વ્યાજબી કહેવાય, આપણે દૂધ ઠલવાઈ ગયું છે, અહીંયા હતું. હવે આપણે તો દૂધ લેવા જવું પડશે સેટું. આ હુઈ જવાનું કહે છે, તો આપણે હવે અહીંયા હુઈ જાય. તો આ સુધીરભાઈ છોકરાએ ઠલવી નાખ્યું દૂધ. હાલો પછી કંઈક બીજું કરીએ. ઘંટી ચાલુ થઈ ગઈ છે. અવાજ અવાજ બહુ આવે છે, તો તમે જોવો દુનિયાનો અવાજ આવે એટલે આપણે એડિટ કરવાની મજા ન આવે. આ બહુ એ અવાજ કરે એ ન મેળ આવે. આપણે તે આપણે બાર બાર જઈને જાય આવે તો અવાજ કરે મેળ જ ન આવે. આપણે આગળ સુધીરભાઈ જાય છે અને પાછળ આપણે છે. આંબરા ખાધા નહોતા ત્યાં આંબરા પાડે, આંબરા વધારે છે, ખાટા મીઠા મસ્તીના. જવું તમે જવો આંબરા. આ સુધીરભાઈ પાડશે ને અમારે ખાવાના. ને આપણે આવી ગયા અહીંયા આંબરા ખાવા. આગળ ખાટા ખાટા મસ્તીના ખાઈ નાખવાના છે. ત્યાં સુધીમાં સુધીરભાઈ પાડ, તમે જોઈ શકો છો. સુધીરભાઈ તમે પાડો તો ત્યાં સુધી આમરા ખાઈ લઈએ આપણે, બરોબર? ખટ્ટા મીઠા. મિત્રો આપણે ને આ બાજુવાળા ભાઈ છે ને શિવરાત્રીમાં ગયા હતા. શિવરાત્રીમાં તો શું છે, ત્યાંથી કઈ ન ગમ્યું ને છેલ્લે આવું લઈએ. કેમ છે બાકી? આ ઢીંગલી તો ઢીંગલી કહેવાય. બાકી આ ઝીણકા છોકરા છે, તમે જોઈ શકો છો. અને આપણા ઓલા ઓલા સુધીરભાઈ આ એને સારું લઈ આવ્યા,
અબે સાલે જબ.
એને સારું લઈ. ઢીંગલી જોઈને તમે એવી ઢીંગલી હોય, બીજું કઈ એમાં લાંબુ હોય નહીં. હવે એને ગમી તો આવી એવી લઈ આવી ગાડી. આ ભાઈએ ગાડી લીધી છે કન્ડિશનમાં, તો એ ભાઈ ઢીંગલી લઈ આવ્યા ને કન્ડિશને લઈ. આપણા ઉદય સર વાં છે, તો તમે જોઈ શકો આ બધાને.
તને ક્યાં વાંધો છે?
અને
હવે લે.
એવું બધું હોય છે, બરોબર. શિવરાત્રીનો મેળો આરામથી કર્યો છે. હવે એ તો ગયા હોય તો ખબર છે, અમે તો ગયા હતા પણ ત્યારે તો લેવાઈ ગયા હતા, તમને ખબર પડે ને, સમજ રહ્યો ને આપ તો. સારું તો એ કહીશું પાછું બીજું, બરોબર. આ બે બેસી ગયા છે, આપણો મિત્ર છે, બરોબર. ઓલા ભાઈ ઢીંગલી લઈ આવ્યા હા ભાઈ હાટે. એન્ડ કરી દેવાનો છે તો હવે, બરોબર. બાકી તો એકચ્યુઅલીમાં વાવ, જય શ્રી કૃષ્ણ, એકદમ કૃષ્ણ લાગે છે. વાવ, એક જોઈએ, બે, ત્રણ, વાવ.